હેલો મિત્રો, જય માતાજી. તો વહેલી સવારે જો ખેતરે આવ્યા અને આજના બ્લોગમાં હું તમને બતાવ્યું કે દાઢનો દુખાવો મટાડવા શું કરવું. મેં અગાઉ પણ વિડીયો બનાવ્યો હતો અને મૂક્યો તો એમાં બહુ જબરજસ્ત આપણને રિસ્પોન્સ મળ્યો. એટલે આજના બ્લોગમાં પણ તમને બતાવું કે દાઢનો દુખાવો મટાડવા માટે શું કરવું. અમને એવી બે ત્રણ ઔષધિઓ અમારા ગુરુ મહારાજને બતાવી હતી, જે અમને પણ દાઢ દુખાતી હતી. દાઢ દુખાતો હોય કે દોત દુખાતા હોય, ગમે તે તમને તકલીફ હોય દાઢની દુખાવાની કે દોતની, એની અંદર આરે તમે પ્રયોગ કરશો. ત્રણ પ્રયોગ હું તમને બતાવું, એ ત્રણે ત્રણ પ્રયોગ બહુ જબરજસ્ત અને દેશી ઉપચાર અને એક પણ રૂપિયાનો ખર્ચો નહીં. એ ત્રણે ત્રણ વસ્તુઓ આપણા ઘેર જ હોય, તો એ ત્રણ વસ્તુઓનો કઈ રીતે ઉપયોગ કરવો એ આજના બ્લોગમાં તમને બતાવો. તો જો વહેલી સવારે અમે આવ્યા છીએ ખેતરે. જો તમાકુ એક બાજુ બહુ મસ્ત ખીલી છે, જો કે આજે પાહન વાવી હતી તમાકુ. અને આ બાજુ અજમો અમારો, જો બહુ મસ્ત એવો અજમો ખીલ્યો હો. જો તમે એકદમ વ્હાઈટ વ્હાઈટ ફૂલ બધો આવી ગયો. અમે સીધો દોણો આવશે. જો કમ્પ્લીટ દોણો તૈયાર થઈ જવાય. જો આમાં આની અંદર દોણો આ રીતે દોણો થશે તૈયાર. એટલે લગભગ દોણો અરે અજમો હજી મહિનો દોઢ મહિનો કમ્પ્લીટ ઊભો રહે ને તાણે તૈયાર થાય. એટલે કોઈ રોગ બોગ આવ્યો નહીં આપણો. કમ્પ્લીટલી અજમો જો બહુ સુપર. કમેન્ટ કરજો અમારો અજમો કેવો હોય. તો દાઢના દુખાવાના ત્રણ દેશી ઉપચાર. એમાં પહેલા નંબરનો હું તમને કહી દઉં કે તમને ગમે ત્યારે પણ દાઢ દુખાતી હોય, દોત દુખાતા હોય તો પહેલાં તમારો મેઠાનું પાણી જે રાત્રે ઊંઘતી વખત જે બાજુ દુખાતું હોય એ બાજુ એ પડખત 2-3 વખત મેઠાના પાણીના કોગળા કરવા અને પછી એના એ પાહા તમે સૂઈ જાઓ એટલે સવારમાં તમને ગમે તેવી દાઢ દુખાતી છે તો 100% મટી જાય. અને બીજો ઉપચાર, બીજો એક આપણો જે ફુદીનો આવે, જે નાનો નાનો જ બધા વ્યાજ જેવડો થાય, ફુદીનો કહેવાય. એ ફુદીનાનો પત્તો જે જગ્યાએ દોત કે દાઢ કે દોત દુખાતો હોય એ બાજુ પત્તો દબાઈ રાખવાનો, થોડી વાર ચાવવાનો, એનો રસ અંદર જશે દાઢની અંદર કે દોતની અંદર, તરત જ આપણને રાહત થઈ જાય. તો ત્રીજો ઉપાય કયો? ત્રીજો એટલે બેસ્ટ ઉપાય એ પછી તમને કહું. તો હડો આપણે આગળ જઈએ બીજા ખેતરમાં.
તો અમે આપણે આવી ગયા અમારા ગવાના ખેતરે અને દાઢના દુખાવાનો ત્રીજો ઉપાય પણ તમને બતાવું. એ વનસ્પતિ આ જગ્યાએ છે આ ખેતરમાં, એટલે તમને અહીંયા લાયા બતાવવા. જો કે અમારા ઘઉં એ પહેલાં જોઈએ. આ રીતે ઘઉં જો હુકાઈ તો જ્યાં કમ્પ્લીટ, પણ ઊંબી આખી વળી જાય ઓમ આખી, એટલે ઘઉં પાકી ગયા કહેવાય. હજી થોડા લીલા આપણને લાગે હુકાઈ ગયેલા, પણ હજી ઊંબીઓમાં દોણા લીલા હોય એટલે જો આવા ઘઉં વાઢીએ તો હળી જાય. એટલે આ ઊંબી થોડી વળે ને આ રીતે આમ, એટલે ઘઉં પાકી ગયો કહેવાય. એટલે હજી લગભગ 100-7 દિવસ ઊભા રહી પછી વાઢવા આવશે. તો અમે આપણે જઈએ અજમો જોવા બીજા ખેતરમાં. જો અમારો બીજા ખેતરનો અજમો જોઈએ ને પછી તમને દાઢની દવા ત્યાં હોય એ પણ બતાવું. ચાલો જલ્દી જઈએ. પેલા ખેતરમાં બતાવ્યો તમને, એ અમે વાબા આલ્યો જો કે, અને આરે અજમો અમે ઘેર વાયો. જો 3 પોણ પાયો બધા ટોટલી થઈ આ અજમામાં 3 પોણ થઈ ગયો. જો કે આર્યો હાડો અને પેલો થોડો પહાનો. તો જો આની અંદર તો કમ્પ્લીટ દોણો ઘણખરો થઈ ગયો. આ અજમાની અંદર તો બધો આખો વજનથી બધો નમીએ ગયો. જો આની અંદર દોણા કમ્પ્લીટ તૈયાર થઈ ગયા. જો હું તમને બતાવું, દોણા તૈયાર થઈ ગયા મોસ્ટ ઓફ બધા. જો બહુ મસ્ત એવો અજમો ખીલ્યો. જો કોઈ રોગ ના આવે તો અજમો બહુ બેસ્ટ થાય. અને આમાં ફક્ત 3 જ પોણ પાવાનો આવે અને કોઈ વધારે જફાય નહીં. ખાલી એક વખત નેદવાનું અને 3 પોણ પાવાનો, એટલે આપણો અજમો તૈયાર થઈ જાય. તો અમે દાઢની દવાનો ત્રીજો ઉપાય હું તમને બતાવું કે અંગાળી જે આપણા ખેતરે હોય, વાડીએ ખેતરે દરેક જગ્યાએ એરિયે જોવા મળે. જે અંગાળી બનાસકાંઠામાં એને અધેડો કોઈ, જે આપણા કપડે ચોંટી રહે. જો આ રે અંગાળી, જો આ રે અને અંગાળી કહેવાય. હું તમને બતાવું બીજો છોડ. આ રીતની આવે અંગાળી, જે હવનમાં પણ વપરાય આ રીએ. એટલે આનું દાંતણ કરવાના આવે. આપણને દુખાવો સામાન્ય થતો હોય એટલેથી આનું દાંતણ આપણે કરીએ અંગાળીનું, તો જે અંદર જીવડા હોય એના લીધે આપણને દાઢમાં હળો થયો હોય એટલે દુખાવો થાય આપણને. પણ આનું દાંતણ આપણે કરીએ ને એટલે ગમે તેવો દુખાવો હોય, પીડા થતી હોય તો એ રાહત થઈ જાય. તો આ રીતે જો આવી અને અંગાળી કહેવાય, જે આપણા કપડાં ચોટે ને આ રીતના એના બીજ આવે જો. આવા બીજ આવે એના, જે આપણા કપડે ચોંટી રહે. આવી અંગાળીનું દાંતણ લેવાનું. આ છોડો ને આ રીતે દાંતણ લઈ અને પછી જે ભાગમાં આપણને દાંત કે દોત દુખાતો હોય એ ભાગમાં અંગાળીનું દાંતણ ચાય જવાનું, રસ અંદર જવા દેવાનો. એટલે આરે પ્રયોગ તમે કરશો ને અંગાળીનો, એટલે 100% ગમે તે દાંત દોત દુખાતું છે ને તો 100% તમને રાહત મળશે. તો આજના વિડીયોમાં દાઢના દુખાવાના મેં તમને ત્રણ ઉપાયો બતાવ્યા. એક તો ફુદીનો, પહેલાં એ ફુદીનો તમે ચાવશો એટલે 100% એની અંદર 100% રિઝલ્ટ મળશે. અને બીજા નંબરમાં રાતે દુખાવો ઉપર દાઢમાં દોતમાં તો મેથાનું પાણી લઈ અને એ પહા જે પહા દુખાતો એ પહા કોગળા કરજો અને સવારમાં એનું રિઝલ્ટ જોજો. અને ત્રીજા નંબરમાં આ અંગાળીનું દાંતણ, અધેડાનું દાંતણ. આ ત્રણે ત્રણ કારગર ઉપાયો છે જે તમે કરશો તો દાઢનો દુખાવો 100% મટી જાય. જો કે અમે પ્રયોગ કરેલા એટલે આ વિડીયોમાં બતાવીએ, બરોબર? તો અમે જઈએ બીજા ખેતરમાં.
એ દાઢ મટાડે.
મટાડ.
હોવે.
આ લોબો રહ્યો એ?
હોવે. એ બધો પુદીનો.
અને બોલ કે મારા આટલા ટાઈમમાં.
આ રહ્યો આ બાજુ બગા, આ મસ્ત આવશે આ બાજુ.
જોજો કેટલી ફોર મારે હે.
હા,
આ બધો ફુદીનો.